નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
જી, શું ઘટના બની હતી?
અ, ગઈકાલે સાંજે અમારા જુનિયર એન્જિનિયર શ્રી શર્મા સાહેબ અ, દ્વારા મને મેસેજ મળેલ કે આવતીકાલે લીંબડી ખાતે આઈસી ચેકિંગમાં જવાનું હોય, તો અમે એના સંદર્ભમાં અહીંયા લીંબડી ખાતે આવ્યા અને ત્યાંથી અમે આઈસી ચેકિંગ માટે અ, પ્રથમપુર ગામે અમે આઈસી ચેકિંગમાં ગયા અને ત્યાં અમે મીટર એક ઘરનું અ, જોતા ત્યાં આગળ મીટર અ, હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું, તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસ ભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયો છે.
શું નામ આપનું?
Dixit Kumar Narsinh Bariya.
ઓછો.
Electrical assistant, Vejalpur sub division.